અહેમદાબાદ મિત્ર ન્યૂઝમાં આપનું સ્વાગત છે. gujarat રાજ્યમાં છેલ્લા 15 વર્ષથી વ્યાયામ શિક્ષકની કાયમી ભરતી થઈ નથી. એને લઈને વ્યાયામ શિક્ષકો છેલ્લા ઘણા સમયથી સરકારમાં રજૂઆત કરી રહ્યા હોવા છતાં પણ તેમની પડતર માંગણીઓ સંદર્ભે કોઈ નિરાકરણ આવ્યું નથી. જેથી ગઈકાલની માફક આજે પણ વ્યાયામ શિક્ષકો gandhinagar ના રામકથા મેદાનમાં ધરણા વિરોધ પ્રદર્શન અર્થે એકઠા થયા હતા. જો કે આ દરમિયાન આંદોલનકારીઓ વિધાનસભા પહોંચે એ પહેલાં જ પોલીસે તેમની ટીંગાટોળી કરી અટકાયત કરી હતી. વ્યાયામ શિક્ષકોએ સરકાર વિરોધી સૂત્રોચ્ચારો કર્યા હતા. પોતાની માંગ સાથે અડગ રહેલા શિક્ષકોએ ધરણા પ્રદર્શન કરી વિધાનસભા તરફ વિરોધ કરવા પહોંચી રહ્યા હતા. જો કે એ વખતે જ પોલીસ સાથે ઉગ્ર ઘર્ષણ થયું, જેથી પોલીસે વિરોધ કરી રહેલા વ્યાયામ શિક્ષકોને વીણી વીણીને ઉઠાવ્યા. અનેક આંદોલનકારીઓને પોલીસ ઢસડીને લઈ ગઈ. વ્યાયામ શિક્ષકોએ આક્રોશ વ્યક્ત કરીને કહ્યું હતું કે રાજ્યમાં છેલ્લા 15 વર્ષથી કાયમી વ્યાયામ શિક્ષકની ભરતી નથી થઈ. રાજ્યની તમામ શાળાઓમાં બાળકોનો સુચારુ સર્વાંગી વિકાસ થાય અને રમતગમતમાં ગુજરાતનું બાળક ખીલે, તેનો વિકાસ થાય, શાળાઓમાં વ્યાયામ શિક્ષકની નિમણૂક થાય અને તેમને રોજગાર પ્રાપ્ત થાય એ હેતુથી સરકાર ખેલ સહાયક યોજના અમલમાં લાવી છે. જો કે આ યોજના અમને મંજૂર નથી, કેમ કે આ યોજના gujarat રાજ્યની તમામ શાળાઓના બાળકોના કે વ્યાયામ શિક્ષકોના હિતમાં નથી. અહેમદાબાદ મિત્ર ન્યૂઝની YouTube ચેનલને સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકોન જરૂરથી દબાવો, જેથી દરેક મહત્ત્વના વિડીયોની નોટિફિકેશન તમને મળતી રહે.